Good morning friends, તો હમણાં વાગી ગયા છે સાડા સાત. હું છ વાગે ઉઠી ગઈ હતી, છોકરાઓ સ્કૂલ ગયા. આજે છે અમારા ત્યાં સત્યનારાયણની કથા, તો સાંજે છે. છોકરાઓની સ્કૂલમાં રજા નથી, કાલે એ લોકોને રજા આપી છે, એટલે આજે એ લોકોની ઈદે મિલાદની રજા નથી આપી. સ્કૂલ ગયા છે એ લોકો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને હું હવે ચા પી લઉં, પછીથી તૈયારી કરીએ આપણે બાપાની સત્યનારાયણની કથાની તૈયારી કરીએ. થાળ ધરાવવાનો છે, પ્રસાદ કરવાનો છે, તો મારી સાથે રહેજો. આજે આપણે તૈયારીમાં લાગી ગઈ. અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણદામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ. હમણાં વાગી ગયો છે એક, એક વાગવાની તૈયારી, પોણા એક થયો છે. મારા છોકરાઓને ટિફિન આપી દીધું. એ લોકોને રજા લેવાની હતી, કથા હતી એટલે, પણ એક્ઝામ છે એટલે ત્રણ વાગે રજા લઈ લેશે એક્ઝામ આપીને. અને આરતી એવું પત્યું પછીથી તો બસ ફોન જ મચેડો છે. ફોનમાં જરાક મેથી મારા કરતી હતી. હવે એક વાગી ગયો છે, જમી લઈએ. જમીને કામ એવું બધું પતાવી દઉં, થોડુંક ચોખ્ખું કરી દઉં ને પછીથી રસોઈની તૈયારી કરું કે સાંજના કથા એવું ચાલુ થાય ત્યાં સુધીમાં બધું પતી જાય. મારા કાકી આવવાના છે, દર ફેરીમાં કાકી જ આવે છે શીરો કરવા માટે, તો મારા કાકી આવશે, એ શીરો કરશે ને પ્રસાદ બનાવશે. તો ત્યાં સુધી જમીને કામ પતાવી દઈએ ફટાફટ ફટાફટ ને ચાલુ કરી દઈએ થાળની તૈયારી. પાંચ વાગી ગયા છે, ચાર વાગ્યાની કથાનું કીધેલું હતું. છોકરાઓ આવ્યા, તૈયાર થયા, બધું તૈયારી કર્યું એટલે પાંચ વાગી ગયા. અમારે ગયા છીએ શીરો કરવા માટે. અહીંયા અમારી કથા ચાલે છે. અમારા કાકા
હાથમાં ફૂલને ચોખા પકડી લેવાના તમારે. શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ગણપતિ દાદાનું મનમાં ધ્યાન ધરી દેવાનું, પોતાના માતા પિતાના ચરણ કમળનું મનમાં ધ્યાન ધરી દેવાનું, પોતાના ગુરુનું મનમાં ધ્યાન. સર્વમંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વશાસ્ત્રી હરે દેવી નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે વૈદ્યસ્ત્રાહિ દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. લોકાન શેષાન પાહુતિ તુષ્ટા દુષ્ટા તુ કામાન સકલાન મિષ્ટાન ત્વામાશ્રિતાનાં નર્તનરાણાં ત્વામાશ્રિતા સ્નેહતાં પ્રયાન્તિ.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. બે બે ચમચી નમઃ. ઓમ નિર્ગુણાય નમઃ, ઓમ મહતે નમઃ, ઓમ અધૃતાય નમઃ, ઓમ સ્વધૃતાય નમઃ, ઓમ શ્વાસાય નમઃ, ઓમ પ્રાગવંશાય નમઃ, ઓમ વંશવર્ધનાય નમઃ, ઓમ ભારભૂતે નમઃ, ઓમ કથિતાય નમઃ, ઓમ યોગિને નમઃ, ઓમ યોગીશાય નમઃ, ઓમ સર્વકામદાય નમઃ, ઓમ આશ્રમાય નમઃ, નિવેક્ષણાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ અરવિંદાક્ષાય નમઃ, ઓમ પદ્મગર્ભાય નમઃ. મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા રહેવાનું, કોઈ બીજા વિચારો કરવાના નહીં, બરોબર ને? ઓમ પદ્મગર્ભાય નમઃ, ઓમ શરીરભૂતે નમઃ, ઓમ મહર્દય નમઃ, ઓમ વૃદ્ધાય નમઃ, ઓમ વૃદ્ધાત્મને નમઃ, ઓમ મોક્ષાય નમઃ. કાઢી દેવાનો. મનમાં આઠ વખત બોલી જવાનું છે. ઓમ ઓમ વર્ણાય નમઃ, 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 ઓમ વર્ણાય નમો નમઃ. લાવો તમે તમારે પલાઠી વાળીને બેસી જવાનું. હરિ ઓમ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશનમૃતમૃતં ચંજન્યેન સંસારિતેન દેવો જાતુ ગુણ. હાથમાં પકડી લો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર અગિયાર વખત મનમાં જપી જવાનો તમારે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, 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 નમો ભગવતે વાસુદેવાય. તે ભયમાંથી મુક્ત થાય છે એ જ સત્ય છે, એમાં સંશય નથી. તેમજ ઈચ્છિત ફળ ભોગવી છેવટે તે સત્યલોકમાં જાય છે. હે બ્રાહ્મણો, મેં તમને આ સત્યનારાયણનું વ્રત કહ્યું, જે કરીને માણસ બધા દુઃખોથી છૂટી જાય છે. કલયુગમાં સત્યનારાયણની પૂજા વિશેષ ફળદાયી છે. કેટલાક એમને ભગવાન કાલ કહે છે, કેટલાક એમને સત્ય પરમેશ્વર કહે છે, કેટલાક સત્યનારાયણ નામ કહે છે, બીજા કેટલાક સત્યદેવ કહે છે. એ જ સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના સ્વરૂપો ધારણ કરી બધાને ઈચ્છિત વસ્તુઓ આપે છે. કલયુગમાં તો એ સત્યનારાયણ વ્રત સ્વરૂપે જ સનાતન રહેશે, અર્થાત નિત્ય એ વ્રત સ્વરૂપે રહ્યા જ કરશે. હે મુનિવરો, જે માણસ આ સત્યનારાયણ વ્રત કથાનો નિત્ય પાઠ કરે છે તેના પાપ સત્યનારાયણની કૃપાથી નાશ પામે છે. હે મુનિવરો, પહેલા જેમણે સત્યનારાયણ પ્રભુનું વ્રત કર્યું હતું તેમના બીજા જન્મો કહું છું. કાશીનો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા બ્રાહ્મણ થઈ. ઓમ જય લક્ષ્મી રમણા. વૈશ્ય મનોરથ પાયો શ્રદ્ધા તજતી, પ્રભુ શ્રદ્ધા તજ દીની તો ફલ ભોગવે પ્રભુજી નાટક હરણ. ઓમ જય લક્ષ્મી રમણા. રતન જડિત સિંહાસન અદ્ભુત છબિ રાજે, પ્રભુ અદ્ભુત છબિ રાજે. નારદ કરત નિરાજન, નારદ કરત નિરાજન, સંતાધની બાજે. ઓમ જય લક્ષ્મી રમણા. પ્રગટ ભય કલિ કારણ દ્વિજ કો દરસ દિયો, પ્રભુ દ્વિજ કો દરસ દિયો. તજ દીની પ્રભુ શ્રદ્ધા તજ દીની, તો ફલ ભોગવે પ્રભુજી, તો ફલ ભોગવે પ્રભુજી, ફિર આસ્તુતિ કેની. ઓમ જય લક્ષ્મી રમણા. ભાવ ભક્તિ ડગલે ને પગલે પણ તમે અમને પાપ કરતા બચાવજો. જ્યારે જ્યારે અમારે ભીડ પડે ત્યારે અમારે આગળ આવીને તમે ઊભા રહેજો.
લપસી બનાવે એના કરતા તો
ઓમ શાંતિ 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 સુશાંતિ. ઓમ ચિંગને નમઃ, ઓમ મહાંતાય નમઃ, ઓમ સપ્તવિદ્યાય નમઃ, ઓમ સુવર્ણબિંદવે નમઃ, ઓમ અક્ષોભ્યાય નમઃ, ઓમ સર્વવાગીશ્વરેશ્વરાય નમઃ, ઓમ મહાહૃદાય નમઃ, ઓમ મહાકર્તાય નમઃ, ઓમ મહાભૂતાય નમઃ, ઓમ મહાનિધય નમઃ, ઓમ કુમુદાય નમઃ, ઓમ સુંદરાય નમઃ, ઓમ સુંદરાય નમઃ, ઓમ સત્યજ્ઞાય નમઃ, ઓમ પાવનાય નમઃ, ઓમ અનિલાય નમઃ, ઓમ અમૃતાચાય નમઃ, ઓમ અમૃતવપુષે નમઃ, ઓમ સર્વજ્ઞાય નમઃ, ઓમ સર્વતોમુખાય નમઃ, ઓમ સુલભાય નમઃ, ઓમ સિદ્ધાય નમઃ, ઓમ શત્રુજીતે નમઃ, ઓમ શત્રુતાપનાય નમઃ, ઓમ ન્યગ્રોધાય નમઃ, ઓમ ઉદુંબરાય નમઃ, ઓમ અશ્વત્થાય નમઃ, ઓમ ચાણૂરાનંદસૂદનાય નમઃ, ઓમ સહસ્રાક્ષિષે નમઃ, ઓમ સપ્તજીવાય નમઃ, ઓમ સપ્તવિંશતે નમઃ, ઓમ સપ્તવાહનાય નમઃ, ઓમ અમૂ
કથા અમારી સત્યનારાયણની કથા પતી ગઈ. થાળની તૈયારી ચાલે છે. થાળમાં મારું દાલ ફ્રાય, જીરા રાઈસ, વેંગણ બટાકા થઈ ગયું છે, ખમણ થઈ ગયા છે, લાપસી છે, લાપસી થાય છે. લાપસી થાય એટલી વાર પછી ફટાફટ થાળ મૂકીએ ને કામ કરીએ. જો એક બાજુ વાસણ વાસણ બધું કામ ચાલતું છે મારું, એક બાજુ બધું ચોખ્ખું કરતા રહેવાનું. હવે આજે થાળ થાય એટલે આરતી એવું બધું કરીએ.
આરતી દુઃખ હરણ કરવા
શિવ શંકર કહે સાંભળો,
શિવ શંકર કહે સાંભળો,
ભક્તવર નમવા. જય દેવ જય દેવ જય દેવ જય દેવ જય શિવ સુખ દેવા.
પ્રભુ જય શિવ સુખ દેવા.
પ્રેમ દરિયો સરીએ,
પ્રેમ દરિયો સરીએ, પ્રભુ પદને દેવા. જય દેવ જય દેવ. આનંદ તમે આવો ગણેશજી ભક્તોની
કઈ કવાય છે, આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે.
જમવા પધારો દાદા, કેટલી કવાર છે, આવી જાઓ આવી જાઓ, રસોઈ તૈયાર છે.
એ વૃંદી મેં તો છાતા મંગાવે,
વૃંદા દેવંતી મેં તો છાસા,
વૃંદા દેવંતી મેં તો છાતા મંગાવે,
વૃંદા દેવંતી મેં તો છાસા મંગાવે.
તળે.
આરતી પતી ગઈ, થાળ વાળ બધું પતી ગયું, કથા પતી ગઈ સત્યનારાયણની. હવે મારી કથા ચાલે છે અહીંયા. જોવા બેસિંગ આખું રસોડું ભરેલું છે વાસણનું. આજે થાળમાં બનાવેલું હતું દાલ ફ્રાય, જીરા રાઈસ, મેંગા બટાકાનું શાક, લાપસી, ખમણ ને પાપડ. ને મારી મમ્મીના ત્યાંથી આવ્યું હતું. હમણાં વાગી ગયા છે અગિયાર, અગિયાર નહીં, સાડા અગિયાર થયા છે અને હું હજુ અહીંયા રસોડામાં કામ કરી રહી છું અને મારે હજુ સવારની તૈયારી પણ કરવાની છે. તો અહીંયાથી કામ પતે એટલે સીધી ગુડ નાઇટ થઈ જઈશ. તો આમ અહીંયાનો બ્લોગ, આજનો આ કથાવાળો બ્લોગ અહીંયાનો આ દસ દિવસના આપણા બાપાનો પૂર્ણ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.